તો બપોરે ચાર વાગ્યા સુધી મેઘરાજા ભૂક્કા બોલાવી દેશે હવામાન વિભાગની તોફાની આગાહી. બપોરે ચાર વાગ્યા સુધી અગિયાર જિલ્લા ખૂબ સાવધાન. બપોરે ચાર સુધી અગિયાર જિલ્લામાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ ઉપરાંત દમણ અને દાદરાનગર હવેલીમાં અત્યંત ભારે વરસાદ થઈ શકે છે. અમદાવાદ સહિત ઓગણીસ જિલ્લામાં ઓરેન્જ એલર્ટ અપાયું છે. અતિભારે વરસાદની સંભાવના રહેશે, જ્યારે ત્રણ જિલ્લામાં ભારે વરસાદ થઈ શકે છે. તો રાજકોટમાં પાટીદાર યુવક પર જીવલેણ હુમલો કરાયો છે. મંદિરમાં પૂજા કરતા યુવક પર ભાવેશ ગોર નામના શખ્સે પાછળથી આવી અચાનક છરી વડે હુમલો કર્યો. શાસ્ત્રી મેદાન પાસેના જૈન દિગંબર મંદિરના ત્રણ દિવસ પહેલાની ઘટનાના હચમચાવી નાખે તેવા સીસીટીવી પણ સામે આવ્યા છે. સમગ્ર મામલે એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરાયો છે. ઘાયલ યુવક અમિત સગપરિયાને હોસ્પિટલમાં દાખલ કરાયો. ભક્તિનગર પોલીસ સ્ટેશન ખાતે હત્યાના પ્રયાસનો ગુનો નોંધાયો છે. યુવક પર અગાઉ જુલાઈ મહિનામાં પણ હુમલો કરાયો હતો, ત્યારે પોલીસની કામગીરી સામે પણ સવાલો ઉઠ્યા છે. એકવાર ફરી આ યુવક પર હુમલાની આ ઘટના સામે આવી તો પોલીસ શું કરી રહી છે તેવા અનેક સવાલો પણ અહીં જોવા મળી રહ્યા છે. અંકિત જોડાયા છે ફોન લાઈન પર વધુ માહિતી આપવા માટે. અંકિત, શું છે સમગ્ર મામલો?
ચોક્કસ લુબના, ખાસ કરીને વાત કરવામાં આવે તો અમિત સગપરિયા નામનો જે પાટીદાર યુવક છે તેના ઉપર જીવલેણ હુમલો કરવામાં આવ્યો હોય તે પ્રકારની ઘટના છે તે સામે આવી છે. સમગ્ર મામલે જુદી જુદી બે જેટલી પોલીસ ફરિયાદ છે તે પણ નોંધવામાં આવી છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો ભાવેશ ગોલ નામનો જે વ્યક્તિ છે તેના વિરુદ્ધ છે તે ફરિયાદ નોંધવામાં આવી છે. એ ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે પણ ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને સાથોસાથ ભક્તિનગર પોલીસ સ્ટેશન ખાતે બીએનએસની કલમ એકસો નવ મુજબ પણ છે તે ગુનો દાખલ કરવામાં આવ્યો છે. અને સમગ્ર મામલાની ફરિયાદ છે અમિત સગપરિયાના નાનકડા ભાઈએ છે તે કરવામાં આવી છે. અમિત સગપરિયાની જો વાત કરવામાં આવે તો તે હાર્ડવેરના વ્યવસાય સાથે સંકળાયેલો હોવાનું છે તે સામે આવ્યું છે. સમગ્ર મામલાના જે સીસીટીવી ફૂટેજ છે તે સામે આવ્યા છે, તેમાં સ્પષ્ટપણે જોઈ શકાય છે કે કઈ રીતે જૈન દિગંબરનું જે દેરાસર છે તે દેરાસરની અંદર આ પાટીદાર યુવક છે તે દર્શન કરવા માટે ગયો હોય છે અને ત્યારે ભાવેશ ગોલ નામનો વ્યક્તિ આવી ચડે છે અને ત્યારબાદ તેની ઉપર છરી વડે હુમલો છે તે કરે છે. અને સમગ્ર મામલાના જે સીસીટીવી ફૂટેજ છે તે પણ હાલ અત્યારે સોશિયલ મીડિયામાં વાયરલ થયા છે. અને સમગ્ર મામલે એ ડિવિઝન પોલીસ તેમજ ભક્તિનગર પોલીસ દ્વારા આજે ભાવેશ ગોલ નામનો વ્યક્તિ છે તેની ખાસ કરીને શોધખોળ છે તે હાથ ધરવામાં આવી છે. ત્યારે પોલીસ પકડમાં આવ્યા બાદ જ ખ્યાલ આવશે કે આખરે કયા કારણોસર આ ભાવેશ ગોલ નામના વ્યક્તિએ અમિત સગપરિયા નામના યુવક ઉપર જીવલેણ હુમલો કર્યો છે. જી.
જી બિલકુલ અંકિત, આભાર આ સમગ્ર માહિતી બદલ.
અન્ય સમાચાર મહેસાણાથી. મહેસાણા જિલ્લાના વિજાપુરના શ્રીરામ અપાર્ટમેન્ટમાં પાણી ભરાયું. આઠ ઇંચ વરસાદ વરસતા અપાર્ટમેન્ટમાં પાણી ભરાયા છે. શ્રીરામ અપાર્ટમેન્ટ તેમજ આસપાસના વિસ્તારને ભૂગર્ભ ગટર અને નગરપાલિકામાં સમાવેશ કરવાની લોકો માંગ કરી રહ્યા છે. રહીશોએ આક્ષેપ કર્યો છે કે અપાર્ટમેન્ટમાં પાણી ભરાવાનો જૂથ પંચાયત દ્વારા નિકાલ કરવામાં નથી આવતો. બીજી તરફ શ્રીરામ અપાર્ટમેન્ટનો નગરપાલિકામાં સમાવેશ પણ નથી થતો, જેથી લોકોને હાલાકીનો સામનો કરવો પડે છે.
હાલ પરિસ્થિતિ, વરસાદ બંધ થયો એના ચાર પાંચ કલાક થયા છે, તો પણ અમારા એપાર્ટમેન્ટ હજી પાણીથી ફૂલ છે, જેનાથી અમને રોગચાળાને પણ બીક છે, સાથે સાથે અમારા વેહિકલ્સને પણ નુકસાન થાય છે. અમારે જ્યારે વરસાદ ચાલુ હોય ત્યારે અહીંયાથી બહાર જવું હોય તો અમારા વેહિકલ્સને બહાર કઈ રીતે કાઢવા એ પણ પ્રોબ્લેમ છે.
અહીંયા જોરદાર ભરાઈ જતા હોય છે. બે ત્રણ ઇંચ વરસાદ પડે તો એ ઘરની અંદર, મિનિંગ કે સોસાયટી નીચે પણ બે ઇંચ તો ભરાઈ જતું હોય પાણી. પગ મૂકવો વરસાદની અંદર તો પગ મૂકવો ગમે જ નહીં, એવું એવી પોઝિશન ઊભી થતી. બસ આનો ગટરનો કોઈ નિકાલ આવે એ બાબતની માગણી છે. કાં તો ગટર મોટી કરાવવી પડે, ગટરનો પહેલો નિકાલ થાય તો રોડનું પાણી પણ સોસાયટીની અંદર ના આવે.
જૂથ પંચાયતમાં વારંવાર અરજી કરેલી છે, પણ તેમ છતાં એનો કંઈ નિકાલ આવતો નથી. જેથી અમે હમણાં પણ એક રજૂઆત કરી હતી કે અમારા ગટર વ્યવસ્થા અહીંયા નથી. વારંવાર અમારા પોતાના અહીંયા કૂવા છે ગટર માટે, જે વારંવાર બેસી જતા હોય છે. આજે પણ આપણે જોઈ શકીએ, સામે આવેલો કૂવો અંતર હાલ બેસી ગયો છે અંદર, તો પાણી પણ ભરાઈ ગયું છે. એટલે ગટરના પાણી ના પાણી બધા મિક્સ થઈ જાય છે, જેથી કરીને છોકરાઓના પગ અમારા પગમાં આ કાદવમાંથી પાણીમાંથી નીકળવું પડતું હોય છે.
રાજ્યમાં સવારથી ધોધમાર વરસાદ વરસી રહ્યો છે અને ખાસ કરીને ઉત્તર ગુજરાત અને ઉત્તર ગુજરાતના મહેસાણામાં ધોધમાર વરસાદ જે છે તે જોવા મળ્યો છે. મહેસાણાના વિજાપુર તાલુકામાં હાલ અમે છીએ અને વિજાપુરમાં હાલ આપ જે જોઈ શકો છો કે શ્રીરામ એપાર્ટમેન્ટમાં પાણી ભરાયેલા છે. તે જે પાર્કિંગ એરિયા છે ત્યાં તમામ જગ્યાએ પાણી ભરાયા છે. જે પ્રકારે સવારે વહેલી સવારથી વરસાદ અહીંયા વરસી રહ્યો હતો અને ચાર કલાકમાં આઠ ઇંચ જેટલો વરસાદ ખાબક્યો હતો અને તેના કારણે જે વિજાપુર શહેર છે તેમાં અલગ અલગ જગ્યાએ નીચાણવાળા વિસ્તારો છે, તમામ જગ્યાએ રહેણાંક વિસ્તાર હોય કે કોમર્શિયલ જ્યાં બિલ્ડિંગ્સ હોય તે તમામ જગ્યાએ પાણી ભરાયા હતા. જ્યાં નીચાણવાળા વિસ્તારો છે ત્યાં પાણી ભરાવાની સમસ્યાઓ સર્જાય છે. અનેકવાર રજૂઆત જ્યાં સ્થાનિક લોકો કહી રહ્યા છે કે અનેકવાર રજૂઆત પણ જે છે તેઓ તંત્રમાં કરી ચૂક્યા છે, છતાં પાણીના નિકાલની વ્યવસ્થા થઈ નથી અને તેના કારણે દર વર્ષે જ્યારે પણ વરસાદ ભારે વરસાદ પડે છે અને ત્યારે તેઓની હાલત જે છે તે બદતર થઈ જાય છે. કેમેરામેન શ્રેણિક મહેતા સાથે સંજય ટાંક, News18 Gujarati, વિજાપુર.
તો મહેસાણાના વિજાપુરમાં જળબંબાકાર. વિજાપુરમાં આઠ ઇંચ વરસાદથી કોમ્પ્લેક્સમાં ભરાયા છે પાણી. ચક્કર વિસ્તાર નજીક અક્સા કોમ્પ્લેક્સમાં પાણી ભરાયા છે. ભોંયરામાં આવેલી દુકાનમાં પાણી ભરાયા છે. પાણીનો નિકાલ કરવા પાલિકા દ્વારા પંપ પણ મુકાયા છે. નીચાણવાળા વિસ્તારમાં સોસાયટીઓમાં વરસાદી પાણી ભરાતા લોકોને હાલાકી.
આજે સવારે સવારથી ધોધમાર વરસાદ વરસ્યો અને પાણી એસ્ટ્રા કોમ્પ્લેક્સમાં પૂરું ભરાઈ ગયું અને અમારી પોતાની દુકાનમાં બી થોડું નુકસાન થયું છે, પણ અહીંયા ગાડી લગભગ બે કલાક પછી નગરપાલિકાના સાધનો આવ્યા, પણ પછી બધા બંધ છે સાધનો.
ગયા સત્તાણુંમાં ભરાણું હતું તો નગરપાલિકા આવી હતી અને આ વખત આવી છે તો સાધનો લઈને આવ્યા છે, બધું અમુક તો બંધ છે. અને જે ફંડરિયા જે ચાલે છે પાણી પાણી બહાર ફેંકવાનું, એ કામ બે ચાર કલાકથી કરે છે, હજુ સુધી પાણી બહાર નથી કાઢી શકી.
તો છોટાઉદેપુર જિલ્લાની જીવાદોરી ઓરસંગ નદી બે કાંઠે વહેતી થઈ છે. છોટાઉદેપુર નજીક આવેલ ચેક ડેમ થયો છે ઓવરફ્લો. સવારથી છોટાઉદેપુરમાં છે વરસાદી માહોલ. ઉપરવાસમાં ભારે વરસાદ અને છોટાઉદેપુરમાં વરસાદના કારણે ઘણી નદીઓમાં નવા નીર આવ્યા છે. તો જે પ્રકારના દ્રશ્યો અહીંયા સામે આવી રહ્યા છે, સતત વરસાદની વચ્ચે તાપી જિલ્લામાં ધોધમાર વરસાદ વરસ્યો છે. ઉપરવાસમાં ભારે વરસાદના કારણે તાપીના ઉકાઈ ડેમમાં પાણીની આવકમાં વધારો થયો છે. ઉકાઈ ડેમમાં હાલ એકાણું હજાર ત્રણસો છન્નું ક્યુસેક પાણીની આવક નોંધાઈ છે. ઉકાઈ ડેમની જળસપાટી ત્રણસો પાંત્રીસ પોઈન્ટ સાત ફૂટ પહોંચી છે. હાલ ડેમના બાવીસ દરવાજા પૈકી આઠ દરવાજા ચાર ફૂટ સુધી ખોલવામાં આવ્યા છે. પંચોતેર હજાર પાંચસો આઠ ક્યુસેક પાણી તાપી નદીમાં છોડાઈ રહ્યું છે. મહારાષ્ટ્રના હથનુર પ્રકાશા ડેમના દરવાજા ખોલાતા ઉકાઈ ડેમમાં પાણીની આવકમાં સતત વધારો થઈ રહ્યો છે. તો ડભોઈ નજીક ઓરસંગ નદીમાં આવ્યા નવા નીર. ઉપરવાસના વરસાદના પગલે ઓરસંગ નદી બંને કાંઠે વહેતી થઈ છે. ડભોઈ નજીક કરનેટ, ચનવાડા, ભિલોડિયા નજીકથી પસાર થાય છે ઓરસંગ નદી. સિઝનમાં પહેલીવાર ઓરસંગ નદી બંને કાંઠે વહેતી થઈ છે. ઓરસંગ નદીમાં નવા નીરની આવક થઈ છે. ઓરસંગના નીર ચાંદોદ નર્મદા નદીમાં ભળતા નર્મદા નદીની જળસપાટી વધવાની શક્યતા છે. નર્મદા નદીમાં પણ જળસપાટીમાં સામાન્ય વધારો જોવા મળશે. ઓરસંગ નદી ચનવાડા નજીક બંને કાંઠે વહી રહી છે. તો બીજી તરફ દક્ષિણ ગુજરાતની જીવાદોરી સમાન ઉકાઈ ડેમના કેચમેન્ટ વિસ્તારમાં તેમજ મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશમાં ભારે વરસાદને પગલે તાપી નદી બે કાંઠે વહેતી થઈ છે. ડેમનું રૂલ લેવલ ત્રણસો પાંત્રીસ મેન્ટેન કરવા હાલ ડેમમાંથી આઠ દરવાજા ચાર ફૂટ સુધી ખોલીને પાણી તાપી નદીમાં છોડાઈ રહ્યું છે, જેને પગલે તાપી નદીમાં પાણીની આવક વધતા બારડોલી તાલુકાના હરિપુરા કોઝવે સિઝનમાં ત્રીજી વખત પાણીમાં ગરકાવ થઈ ગયો છે. હરિપુરા પાણીમાં ગરકાવ થતા બારડોલી મુખ્ય મથકની સામે આવેલા પંદરથી સત્તર ગામડાઓને સીધી અસર થઈ છે. સામે પારના પંદરથી સત્તર ગામોને બારડોલી આવવા માટે પચીસ કિલોમીટરનો ચક્રાવો ભરવાની નોબત આવી છે. હરિપુરા કોઝવે પર પાણી ફરી વળતા વહીવટી તંત્રએ કોઝવેને બંધ કરી દીધો છે.
દક્ષિણ ગુજરાતની જીવાદોરી સમાન ઉકાઈ ડેમ, ઉકાઈ ડેમની પૂર્ણતઃ સપાટી ત્રણસો પિસ્તાલીસ ફૂટ. હાલ ઉકાઈ ડેમનું રૂલ લેવલ ત્રણસો પાંત્રીસ મેન્ટેન કરવા માટે ઉકાઈ ડેમની અંદર જે પાણીનો આવરો વધી રહ્યો છે અને આઠ ક્યુસેક ઉકાઈ ડેમના આઠ દરવાજા ચાર ફૂટ ખોલી તાપી નદીની અંદર આજે પાણી જે ધસમસતો પ્રવાહ જોઈ રહ્યા છો. ખાસ કરીને આ તાપી નદી પર આવેલ કાકરાપાર ડેમ જેની પૂર્ણતઃ સપાટી એકસો સાહીઠ ફૂટ, તેની ઉપર એકસો ચોસઠ પોઈન્ટ સાત એટલે કે ચાર પોઈન્ટ સાત ફૂટથી ઓવરફ્લો થઈ રહ્યો છે, જેને પગલે હાલ તાપી નદીની અંદર ધસમસતો પ્રવાહ જોઈ શકાય છે. અને ખાસ કરીને આજે બારડોલીનો જે હરિપુરા કોઝવે છે સિઝનની અંદર ત્રીજી વખત પાણીમાં ગરકાવ થવા પામ્યો છે. અને આ દ્રશ્ય તમે જોઈ શકો છો કે આજે હરિપુરા કોઝવે પાણીમાં ગરકાવ થતા આ સામે પાર આવેલ પંદર થી સત્તર જેટલા ગામોને બારડોલી સાથે સીધો સંપર્ક કપાવા પામ્યો છે. અને હાલ નોકરિયાત વર્ગ તેમજ વિદ્યાર્થીઓને પણ આ હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. અને સામે પાર રહેતા જે લોકો છે એઓને જો બારડોલી મુખ્ય મથકે આવવું હોય તો પચીસ થી વીસ કિલોમીટરનો ચક્રાવો ફરીને આવવાની નોબત ઊભી થવા પામી છે. અને ખાસ કરીને આ દ્રશ્ય જોઈ શકો છો કે હરિપુરા કોઝવે સિઝનની અંદર ત્રીજી વખત જે પાણીમાં ગરકાવ થવા પામ્યો છે. અને હાલ ઉકાઈ ડેમની અંદરથી સતત પાણી જોડાઈ રહેતા તાપી નદી પણ બે કાંઠે જોવા મળી રહી છે. અને તો તાપી નદી બે કાંઠે જોતા ખેડૂતોમાં પણ ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. કેમેરામેન સ્મિત રાઠોડ સાથે કેતન પટેલ, news eighteen Gujarati, Bardoli.
તો અરવલ્લી જિલ્લામાં સાર્વત્રિક વરસાદથી નદીઓમાં નવા નીર. મોડાસાની માજુમ નદીમાં આવ્યા નવા નીર. મોડાસા અને ગ્રામ્ય વિસ્તારોમાં પડ્યો છે ધોધમાર વરસાદ. સિઝનમાં પહેલીવાર માજુમ નદીમાં નવા નીર આવ્યા છે. નદીમાં નવા નીર આવતા બોરકુવામાં પાણીનું સ્તર વધ્યું છે.